જી, તમારું નામ?
મારું નામ દિલીપભાઈ લીલાભાઈ કિંદરખેડિયા છે. હું ઘેડિયા.
દિલીપભાઈ, આજના કાર્યક્રમ વિશે જણાવશો?
આજનો મહાસુદ બીજનો કાર્યક્રમ છે. ઘેડિયા કોળી સમાજ ટ્રસ્ટના માર્ગદર્શન નીચે યુવા કમિટી સલાહ સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ સમાજને શૈક્ષણિક અને આર્થિક રીતે સહયોગી બને તેના માટે આ કાર્યક્રમને યોજવામાં આવ્યો છે.
કાર્યક્રમ કેટલા વર્ષથી કરો છો?
આ કાર્યક્રમ અમે આમતૌર પર તો લગભગ પાંત્રીસ વર્ષથી આ કાર્યક્રમ કરતા આવીએ છીએ, પણ અત્યારના આ કાર્યક્રમના અમારે પાંચ વર્ષ થયા છે.
કાર્યક્રમની અંદર કેટલા લોકો જોડાયેલા?
કાર્યક્રમની અંદર સંખ્યામાં તો ઘણા બધા લોકો જોડાયેલા હોય છે. અંદાજિત પંદરસો બે હજાર લોકોની સંખ્યા હોય છે કાર્યક્રમની અંદર. આ કાર્યક્રમ જે છે એ એક સેમિનારના તૌર પર અમે આ કાર્યક્રમને યોજીએ છીએ.
ખાસ કરીને આજના યુવાજનને શું સંદેશ આપશો?
ખાસ કરીને આજના યુવાધનને મારે શૈક્ષણિક તરફ જાય, સમાજ વ્યસનમુક્ત બને અને આર્થિક રીતે સમાજ ધંધાકીય એને તરફ, વ્યવસાય તરફ જાય એવો મારો મેસેજ આપવાનો છે.
જી, તમારું નામ?
ભરડા દિશા.
આજે સમાજનો જે કાર્યક્રમ છે એના વિશે આપ શું કહેશો?
આપણો આ કોળી સમાજ એકતા માટે અને યુવા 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 લોકો આગળ વધે તેના માટે યોજાયો છે.
ખાસ કરીને અત્યારના યુવાધન માટે શું સંદેશ આપશો?
વ્યસન મુક્ત રહે, બહેનો ફેશન મુક્ત રહે અને શૈક્ષણિક રીતે આગળ વધે અને મોબાઈલથી દૂર રહે.
સમાજ માટે આવો સરસ કાર્યક્રમ કરવામાં આવે છે, આપને એક સાથે મળવાનો મોકો મળ્યો, શું કહેશો? સમાજને શું સંદેશ આપશો?
અ, સમાજ સંગઠિત બને, શૈક્ષણિક રીતે આગળ વધે, વ્યસન મુક્ત રહે અને સંસ્કારોનું સિંચન થાય.